જેનું પરિણામ સારું આવ્યું એ છોકરાઓને તે ખૂબ આનંદ, એના મા બાપને સંતોષ. પણ નાપાસ થવાથી નાસીપાસ થઈ જાય. નાપાસ થાવ ત્યાં સુધી વાંધો નહીં, તમે વધારે મહેનત કરો, નેક્સ્ટ ટાઈમ વળી પાછા. કારણ કે પરીક્ષા એ કાંઈ જીવનનો અંત થોડો છે, એ સત્રાંત છે, જીવનનો અંત નથી. પાછા પ્રયાસ કરો. નાપાસ થાય એના કરતા એ છોકરો નાસીપાસ થઈ જાય ને એ વધારે ચિંતાની વાત છે. આપણે આપણા બાળકોને આ બધા આઘાતો સહન કરતા શીખવાડવું પડશે. આપણા બાળકો બૌદ્ધિક રીતે મજબૂત થતા જાય છે, પણ માનસિક રીતે કમજોર થતા જાય છે. આ ચિંતાનો વિષય. બૌદ્ધિક રીતે થોડા કમજોર હશે તો ચાલશે, પણ મનથી મજબૂત હોવા જોઈએ, એ આગળ નીકળી જાય. આપણા વડીલો બહુ ભણેલા નહોતા. અત્યારની પેઢીને વડીલોની બુદ્ધિને જોઈને કદાચ હસવું આવે, એને એમ થાય કે આ બહુ બહુ નીચેના સ્તરે છે, પણ મનથી એટલા મજબૂત હતા. ભગવાનમાં ભરોસો, પોતાની અંદર વિશ્વાસ. તમે જોયું, બહુ ભણેલા હોય ને એમાં ઘણીવાર આત્મવિશ્વાસનો અભાવ હોય. એટલા બધા વિચાર કરે, એટલા બધા વિચાર કરે, હું આમ કરીશ તો શું થાય, આમ કહીશ તો શું થશે, બહુ વિચાર કરે. પણ જાજા ભણેલા ના હોય પણ આત્મવિશ્વાસથી ભરેલા હોય, જેનું મજ મજબૂત હોય, ઘૂસી જાય સીએમની ચેમ્બર સુધી. કોઈ એને અટકાવે, એ ભાઈ, એ ભાઈ ક્યાં જાઓ છો? <clears throat> કેમ? સીએમને મળવા એપોઇન્ટમેન્ટ લીધી છે. અરે ઓળખે છે અમને, અમારા ગામ આવી ગયા, અમારા ઘરની ચા પીધી ભાઈ. કે વાત બરાબર, પણ સીએમ તો બધે જાય, પણ તમે એપોઇન્ટમેન્ટ લીધી. આત્મીયતા, આત્મવિશ્વાસ અને એક જ સૂત્ર આ લોકોનું, પડશે એવા દેવાશે. કેવું નાનકડું એવું સૂત્ર છે, પણ કામનું. હાલ ને ભાઈ, ટ્રાય કરવામાં શું જાય, પડશે એવા દેવાશે. અને ઓલા બહુ બૌદ્ધિક હોય ને એ બેઠા બેઠા વિચાર જ કર્યા કરે, ઊભા જ ન થાય. ભણવાનું મહત્વ જરૂર છે અને અત્યારના સમયમાં વધારે જરૂર, પણ બૌદ્ધિક વિકાસ કરતાં પણ વધારે મહત્વની છે મનની મજબૂતી. આજે છોકરાઓ માનસિક રીતે કમજોર થતા આત્મહત્યા કરી નાખે. બારમાનું રિઝલ્ટ પાસ થઈ ગયો હોય પણ મને ધાર્યા ટકા ન આવ્યા, મારે બી ગ્રુપમાં એડમિશન જોતું હતું, હવે નહીં જવાય, મારે ડૉક્ટર થવું હતું, હવે નહીં થવાય. અને એમાં અત્યારની જે બધી વ્યવસ્થાઓ છે એને કારણે છોકરાઓ નાસીપાસ થઈ જાય. તો ફરીથી કહું, નાપાસ થાય એનો વાંધો નહીં, નાસીપાસ થઈ જાય એનો વાંધો છે. અત્યારે બિહેવિયર છીછરું થઈ ગયું. છોકરા ભણે ગણે બહુ સારું, અને એમાં છોકરાઓનો વાંક નથી, આપણે વાતાવરણ બગાડી નાખ્યું. આપણે છોકરાઓને જે રીતે શીખવાડવું જોઈએ અને જે શીખવાડવું જોઈએ તે તે રીતે નથી શીખવાડતા. આપણા સિલેબસ બધા બદલાઈ ગયા. માત્ર સ્વાર્થની પૂર્તિ કેમ થાય આ કળા શીખવાડીએ છીએ. લક્ષ્યની પ્રાપ્તિ માટે દ્રઢ નિષ્ઠા હોય એ બરાબર. અત્યારે આલોચના, વિવેચના, પ્રશંસા આ બધું મળે, પણ માણસ લક્ષ્ય તરફ ચાલ્યો જાય બરાબર, પણ સાથે સાથે એને બીજાને માટે જીવતા શીખવાડીએ, પરિવાર માટે થઈ એને જીવતા શીખવાડીએ, સમાજ માટે જીવતા શીખવાડીએ, રાષ્ટ્ર માટે જીવતા શીખવાડીએ, માનવતા માટે જીવતો થાય. પોતાનું જ પેટ ભરવાનું.